નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું Indian Coast Guard તરફથી જે નાવિક જનરલ ડ્યુટી અને ડોમેસ્ટિક બ્રાન્ચની જે નાવિક ડીબીની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે સંપૂર્ણ માહિતી. તો વીડિયો છેક સુધી જોવા વિનંતી અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. વીડિયો શરૂ કરીએ પહેલાં ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી, જેથી કરીને ફોર્મ ભરતા સમયે તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. સૌપ્રથમ વાત કરીએ તો આ જે નોટિફિકેશન છે એ Indian Coast Guard તરફથી બહાર પાડવામાં આવ્યું છે, જેમાં પોસ્ટની વાત કરીએ તો પોસ્ટનું નામ રહેશે નાવિક જનરલ ડ્યુટી એટલે કે નાવિક જીડી, નાવિક ડોમેસ્ટિક બ્રાન્ચ જે નાવિક ડીબી આવે છે એ, અને એક યાંત્રિક. આ ત્રણ પોસ્ટ પર છે એ ભરતી બહાર પાડવામાં આવી છે. બેચની વાત કરીએ તો બેચ રહેશે ઝીરો એક બે હજાર છવ્વીસ એન્ડ ઝીરો બે બે હજાર છવ્વીસ જે છે એ બે અલગ અલગ બેચ પર આ ભરતી કરવામાં આવી છે. જોબ લોકેશનની વાત કરીએ તો જોબ લોકેશન છે એ ઓલ ઇન્ડિયા રહેશે અને ફોર્મ ભરવાનું જે માધ્યમ છે એ તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. હવે આપણે એપ્લિકેશન ફીસની વાત કરી લઈએ તો એપ્લિકેશન ફીસ જે છે એ ઓપન, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવાર છે તેના માટે ત્રણસો રૂપિયા ચલણ છે, જ્યારે એસસી એસટી માટે કોઈપણ પ્રકારનું ચલણ અહીંયા રાખવામાં આવ્યું નથી અને જે ચલણ છે એ તમારે ઓનલાઈન ચૂકવણી કરવાનું રહેશે. ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર મર્યાદામાં મિનિમમ છે એ અઢાર વર્ષથી લઈને બાવીસ વર્ષ સુધીના કોઈપણ ઉમેદવાર છે એ અહીંયા એપ્લાય કરી શકે છે. જેમાં આપણે તારીખની વાત કરી લઈએ તો નાવિક જીડી જે આવે છે તેમાં જે છે જન્મ તારીખ એક ઓગસ્ટ બે હજાર ચારથી લઈને એક ઓગસ્ટ બે હજાર આઠની વચ્ચે જેની જન્મ તારીખ આવે છે એ લોકો નાવિક જીડીમાં ભરી શકે છે. નાવિક ડીબીની વાત કરીએ તો તેમાં પણ સેમ ડેટ આપવામાં આવેલી છે, એક ઓગસ્ટ બે હજાર ચારથી લઈને એક ઓગસ્ટ બે હજાર આઠ સુધી. અને જે યાંત્રિક આવે છે ઝીરો એક બે હજાર છવ્વીસની બેન્ચ છે તેની વાત કરીએ તો એમાં એક માર્ચ બે હજાર ચોવીસથી લઈને એક માર્ચ બે હજાર આઠ સુધીના જે ઉમેદવાર છે એ અહીંયા એપ્લાય કરી શકે છે. હવે આપણે સિલેક્શન પ્રોસેસની વાત કરી લઈએ તો સિલેક્શન પ્રોસેસમાં જે છે એ તમારે ચાર સ્ટેજમાં જે છે એ તમારું સિલેક્શન કરવામાં આવશે. પહેલા સ્ટેજની વાત કરીએ તો પહેલા સ્ટેજમાં જે છે એ તમારે રિટન એક્ઝામ આપવાની રહેશે, ત્યારબાદ જે છે એ ફિઝિકલ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહેશે. ત્યારબાદ ત્રીજા સ્ટેપની વાત કરીએ તો ત્રીજા સ્ટેપમાં જે છે એ મેડિકલ રહેશે તમારું. ત્યારબાદ ચોથા સ્ટેજમાં જે છે એ તમારું ઓરિજિનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. આ રીતની જે છે એ ચાર સ્ટેજમાં તમારું સિલેક્શન પ્રોસેસ છે એ કરવામાં આવશે. ત્યાર પછી વાત કરી લઈએ તો રિટન એક્ઝામ જે છે એ પાસિંગ માર્ક સાથે અહીં આપી દેવામાં આવી છે. પચાસ માર્ક રહેશે, પચાસ પ્રશ્ન રહેશે, ત્રીસ મિનિટનો સમય તમને આપવામાં આવશે. એ રીતનું જે છે એ અહીંયા માર્કિંગ સિસ્ટમ પણ તમને આપી દેવામાં આવી છે. વીડિયો તમે પોઝ કરીને જોઈ શકો છો. ત્યાર પછી આપણે ગ્રાઉન્ડની વાત કરીએ, ફિઝિકલ કેવું રહેશે? તો ફિઝિકલ જે છે એ સોળસો મીટર છે એ તમારે સાત મિનિટમાં કમ્પ્લીટ કરવાનું રહેશે. વીસ ઉઠક બેઠક કરવાની રહેશે, દસ છે તમારે પુશઅપ કરવાના રહેશે અને તમારી હાઇટ છે એ મિનિમમ એકસો ને સત્તાવન સેન્ટીમીટરની તમારી હાઇટ હોવી જોઈએ. હવે આપણે જગ્યાની વાત કરી લઈએ તો જે ભરતી બહાર પાડવામાં આવી છે તેમાં ટોટલ જગ્યા છે એ છસો ને ત્રીસ જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં નાવિક જીડીમાં બસો સાઠ, નાવિક ડીબીમાં પચાસ, જેમાં યાંત્રિકની વાત કરીએ તો નાવિક યાંત્રિક મિકેનિકલમાં ત્રીસ, યાંત્રિક ઇલેક્ટ્રિકલમાં અગિયાર, ઇલેક્ટ્રોનિક્સમાં ઓગણીસ અને જીરો એક બે હજાર છવ્વીસની જે બેચ છે તેમાં નાવિક જનરલ ડ્યુટીમાં બસો ને સાઠ છે એ અલગથી જગ્યા રાખવામાં આવેલી છે. એમ ટોટલ તમારે છસો ને ત્રીસ જગ્યા પર છે એ ભરતી બહાર પાડવામાં આવી છે. ફોર્મ ભરવાની તારીખની વાત કરી લઈએ તો ફોર્મ ભરવાની જે તારીખ છે એ અગિયાર છ બે હજાર પચીસથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જેની છેલ્લી તારીખ છે પચીસ છ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. હવે આપણે લાયકાતની વાત કરીએ તો નાવિક જીડીમાં જો તમારે ભરવું હોય તો નાવિક જીડીમાં જે છે એ બાર પાસ સાયન્સના ઉમેદવાર જે છે, જેને વિષય મેથ અને ફિઝિક્સ આવતો એ લોકો છે એ નાવિક જીડીમાં ભરી શકે છે. નાવિક ડીબીમાં જો તમારે ભરવું હોય, ડોમેસ્ટિક બ્રાન્ચ જે આવે છે એમાં એ પોસ્ટ ઉપર, તો મિનિમમ છે તમારે દસ પાસ કોઈ પણ ઉમેદવાર છે એ નાવિક ડીબીમાં ભરી શકે છે. અને યાંત્રિકમાં જો તમારે ભરવું હોય તો દસ પાસની સાથે જે છે એ ડિપ્લોમા કોર્સ હોવો જરૂરી છે, એ લોકો છે એ યાંત્રિકમાં ફોર્મ ફિલઅપ કરી શકે છે. હવે આપણે સેલેરીની વાત કરી લઈએ તો સેલેરી જે છે નાવિક જીડીમાં છે એકવીસ હજાર સાતસોથી લઈને તમને સેલેરી મળવાપાત્ર રહેશે. ડીબીની વાત કરીએ, નાવિક ડીબી જે આવે છે તેમાં એકવીસ હજાર સાતસો તેમાં પણ તમને સેલેરી મળવાપાત્ર રહેશે. અને યાંત્રિકની વાત કરીએ તો યાંત્રિકમાં ઓગણત્રીસ હજાર બસો રૂપિયા છે એ તમને સેલેરી મળવાપાત્ર રહેશે. તો મિત્રો, I hope કે ઇન્ડિયન કોસ્ટગાર્ડ તરફથી જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની મેં સંપૂર્ણ માહિતી જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જે લોકોએ હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.